જૈન ધર્મમાં સંવત્સરીનું પર્વ અજોડ અને અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસ માત્ર એક ધાર્મિક તહેવાર નથી, પરંતુ આત્મશુદ્ધિ, ક્ષમા અને આંતરિક શાંતિનો મહાન અવસર છે. દર વર્ષે જૈન પરંપરામાં પર્યુષણ પર્વના આઠમા અને અંતિમ દિવસે સંવત્સરીની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસનો મુખ્ય ઉદ્દેશ મન, વચન અને કાયાથી થયેલા પાપોનું પ્રાયશ્ચિત કરવાનું અને સૌની પાસે માફી માંગવાનું છે. સંવત્સરી ઉજવવા પાછળ પણ અનેક ઊંડા કારણો રહેલા છે. આ દિવસને ક્ષમાપના દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. આખું વર્ષ આપણે જીવનની દોડધામમાં એટલા વ્યસ્ત રહીએ છીએ કે આપણે શું બોલ્યા, શું વિચાર્યું, શું કર્યું તેના પર ધ્યાન આપી શકતા નથી. સંવત્સરી એક અરીસો છે જે આપણને સ્વનું નિરીક્ષણ કરવાની પ્રેરણા આપે છે. આ દિવસ જૈનો પ્રતિક્રમણ કરે છે, જેમાં તેઓ પોતાના પાછલા વર્ષના પાપોનું સ્મરણ કરી તેના માટે પશ્ચાતાપ કરે છે. આ ક્રિયાથી આત્મા પર લાગેલા કર્મોનો ભાર હળવો થાય છે એવું મનાય છે. જૈન ધર્મનો મુખ્ય સિદ્ધાંત અહિંસા છે. આ સિદ્ધાંત માત્ર શારીરિક હિંસા પૂરતો મર્યાદિત નથી, પરંતુ મન અને વાણીથી થતી હિંસા પણ તેમાં સમાવેશ છે. ક્યારેક ગુસ્સામાં, અજાણતા કે ઈર્ષ્યાથી આપણે કોઈકને દુઃખ પહોંચાડીએ છીએ, તો સંવત્સરી એ દિવસ છે જ્યારે આપણે સૌને મિચ્છામી દુક્કડમ કહીએ છીએ, કે જેનો અર્થ થાય છે મારાથી થયેલી ભૂલો માટે મને માફ કરજો. આ ક્ષમા યાચનાથી સંબંધો સુધરે છે અને મનમાંથી વેરઝેર અને નકારાત્મક ભાવનાઓ દૂર થાય છે. એક લોકકથા અનુસાર એકવાર ભગવાન મહાવીરના શિષ્ય ગૌતમ સ્વામીને એક જીવ પ્રત્યે અજાણતા દુર્ભાવના આવી ગઈ અને જ્યારે તેમને આ વાતનો અહેસાસ થયો ત્યારે તેમણે તુરંત ભગવાન પાસે જઈ પાપનું પ્રાયશ્ચિત કર્યું અને સૌની પાસે માફી માંગી. આ ઘટના દર્શાવે છે કે જૈન ધર્મમાં પાપનો અહેસાસ થતાં તુરંત માફી માંગવાનું અને પ્રાયશ્ચિત કરવાનું મહત્વ કેટલું છે. સંવત્સરી એ આ સિદ્ધાંતોનું જ વાર્ષિક સ્વરૂપ છે. તો મારા તરફથી પણ આપ સૌને મિચ્છામી દુક્કડમ.